રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લીરબાઈ માતાજીના 150મા નિર્વાણ દિવસની ભવ્ય ઉજવણી કરવાનું આયોજન શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા કરવામાં આવેલું છે. તો આ આયોજનમાં મહાલગ્નોત્સવ તથા 1008 કુંડી યજ્ઞનું મહાઆયોજન કરવામાં આવેલ છે. તારીખ 19/1/2026 સોમવાર અને તારીખ 20/1/2026 અને મંગળવાર, આ બે દિવસનું ખૂબ સારામાં સારું આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનમાં આપણે સામાજિક ઘણા સુધારણા પણ કરવાના છે, જે આ બધા આપણે બધા સાથે મળી ચર્ચા વિચારણા કરી અને આ સુધારા કરશું. તો આપ સૌને એક આઈએમસી વતી હું Raj Godhaniya આપને આમંત્રણ પાઠવું છું કે આપ સૌ આવો, પધારો અને સાથે મળી આ મહાયજ્ઞ અને મહાલગ્નોત્સવમાં ના સહભાગી બનીએ અને સાથે સાથે સમાજ સુધારણામાં સારા વિચારો સાથે સારી એક પહેલ કરીએ. જય લીરબાઈમાં, જય નથરાજ.